બધાને Bhikhubhai Khumanના રામ રામ. મા સતી પાસે મા માએ સતીએ જ્યારે શિવજી પાસેથી વાત સાંભળી કે પાપનો બાપ લોભ છે, તો મા કહે છે કે તો એની મા કોણ છે? અને જ્યારે શિવજી કહે છે કે હવે હું એના પેટે પણ દ્રષ્ટાંત આપું છું, એ આપ સાંભળો. કહે છે કે એક ગામ છે, ગામની માલપા એક કઠિયારો રહે છે. એ પોતે લાકડા કાપી અને પોતાનું ગુજારણ ચલાવે છે, પણ કોઈ વાતે પૂરું થતું નથી. મોટો મોટું કુટુંબ છે, ઘર મોટું છે અને પોતે એક કમાવાવાળો છે. લાકડા કાપીને આવે, ક્યારેક ભૂખ્યું પણ રહી જવું પડે અને ક્યારેક કંઈ બીમારી આવી હોય તો કાપવા જઈ ન શકે, ત્યારે આખું ઘરને અપાસ થાય, આવી પરિસ્થિતિ છે. અને એ જંગલની માલિપા જ્યાં લાકડા કાપવા જાય છે ત્યાં એક સંતની કુટીર છે, એક મહાન સંતની કુટીર છે. અને ત્યાંથી નીકળે, સીતારામ કરે, ક્યારેક પાણી પીવા જાય. અને એમાં એક દિવસ પાણી પીવા ગયો અને સંતની મોર રોઈ પીડ્યો અને સંતને કીધું કે પ્રભુ, મારે પૂરું નથી થતું. એટલે સંત, આ તો સંત છે, એ તો દયાળુ હોય, એને એકદમ આમ દયા આવી અને એણે કીધું કે તો ભાઈ એક કામ કર, કાલે તું આવે ને ત્યારે આ જ્યાં કાયા જંગલ, આ જ્યાં કાપશો ને એ જગ્યાએથી કરતાં થોડોક આગળ વયો જજે. આગળ જાય ને એટલે ત્યાં હાગનું જંગલ આવશે, તો હાગના લાકડા કાપ ને તો આની કરતાં તને વધુ મજૂરી મળશે. બીજે દિવસે હકીકતથી એ બાજુ ગયો અને હાગનું જંગલ આવ્યું. હાગના જંગલમાંથી હાગ કાપી લાવે. હવે આની કરતાં દસ ગણો વધુ કિંમત આવે. એટલે થોડીક પોતે હવે જે ભૂખ્યા રહેવું પડતું હતું એવી પરિસ્થિતિ, એમાંથી થોડુંક શાંતિ થઈ અને કહે છે કે બાપુ, આ કરતાં કંઈ, હા, આની કરતાં પણ જો આગળ વયો જાય ને તો સીસમનું જંગલ આવશે, તો એ જંગલમાંથી સીસમ કાપે તો આની કરતાં વધુ કિંમત આવશે. અને એ આગળ જાય છે, બીજે દિવસે સીસમ કાપે છે. એમ કરતાં કરતાં થોડા દિવસ જાય છે ને પછી તોય આ પૂછે છે કે મહાત્માને કે બાપુ, આની કરતાં ઉપાય? કે હા, હજી આગળ જા તો ચંદનનું જંગલ આવશે, ચંદન કાપે તો આની કરતાં અધિક કિંમત આવશે. હવે તો ચંદનના ના લાકડા કાપીને આવે છે અને હવે ખૂબ જ પૈસા ટકા મીડા ભેગા થવા, હવે ભેગા મીડા થવા. હવે બધા આનંદ કિલોલ કરવા મીડ્યા. એની માલિપા પાછો જાય છે કે આ હવે આ મારે લાકડા કાપવા નથી પ્રભુ, આ બાપુ મને કંઈક એ કરતાં પણ વિશેષ મળે એવું કરો ને. કે હા, તું જ્યાં લાકડા કાપે છે ત્યાં એક લીમડાનું ઝાડ છે, એ ઝાડની નીચે ખોજજે ને એટલે ત્રાંબિયા નીકળશે. પહેલાં ત્રાંબાના પૈસા હાલતા, એને ત્રાંબિયા કહેતા. એટલે ગયો ને ખોદ્યું અને ત્રાંબિયા નીકળ્યા. હવે તો ત્રાંબિયા આવ્યા અને પોતે મકાન બાંધવાનું શરૂ કર્યું અને પાછો જાય છે કે બાપુ મારે મકાન બાંધું છું, આ કરતાં અધિક કાંઈ? કે હા, ત્યાંથી થોડોક આગળ જાય એટલે વડલો આવશે, એ વડલા નીચે ખોજશે ને એટલે ત્યાં રૂપિયા નીકળશે. એટલે રાણી સાહેબ તેથી રૂપાના રૂપિયા રૂપાના હતા, એટલે રૂપાના એટલે રાણી સાહેબ શિકારી ગયા. અને આને તો પછી તો હવે તો મકાન એવું ભારે બાંધ્યું, દુધાણા બાધાણા કર્યા, ગાવું ભેહુંના દુધાણા થયા, ચડવા માટે ઘોડે એ વખતે તો બીજા કાંઈ સાધન નહોતું, એટલે ઘોડા એ જ એ વખતે સારામાં સારું સાધન ગણાતું. આ થયું તોય પણ હજી જાય છે અને સંતને કહે છે કે બાપુ હવે તો ખૂબ જ જાહો જલાલી થઈ, પણ આ કરતાં અધિક કાંઈ? કે હા, ત્યાંથી આગળ જા એટલે એક પીપળો આવશે, એ પીપળા પાસે તું ખોજજે એટલે ત્યાંથી તને હોનૈયા મળશે. એટલે હોનાના જે લગડી કઈ હોનૈયા પહેલાં આવતા, એટલે એટલી હોના મોરાને દીધી ને એટલી હોના મોર, એવી હોના મોરું પણ હતી. એટલે હોનૈયા આવશે, જડશે એ મળ્યા. હવે તો આને કોઈ જાતની કમી ના નો રહે. હવે તો હોનૈયા આવી ગયા છે, પછી આને હું કમી ના હોય, પણ એની ઈચ્છા મરતી નથી. એને એકદમ આશા જાય છે અને કહે છે કે બાપુ બાપુ તમારી કૃપા મારી ઉપર ખૂબ ઉતરી છે અને હજી કાંઈ કૃપા કરો. એટલે કહે છે કે હા, તું તારે ત્યાંથી આગળ જા. તો એક બોરડીનું જે ઝાડવું હોય છે ને એ ઝાડા પાસે ખોજીએ એટલે એમાંથી હીરા મોતી નીકળશે. આ તો હીરા મોતી નીકળ્યા અને હવે તો કાંઈ કમી ના નો રહે. હીરા મોતી દર ઝવેરાત, આ આ નોકર સાકરો થઈ ગયા. અને એ ગામના રાજાને એમ થયું કે આની પાસે એટલી બધી મિલકત આવી ક્યાંથી? એટલે રાજાએ બોલાવ્યો કે ભાઈ તું તો હજી કાલ તારે બીજી જો લુગડાનો વેત નહોતો, હજી તું કાલ લાકડા કાપતો હતો અને અત્યારે તારી આ બે ત્રણ વર્ષની માઇલપા એટલી બધી જાહો દલાલી અને એટલું બધું આવ્યું ક્યાંથી? અને ત્યારે કહે છે કે આ તો સંતની પ્રસાદી મળી ગઈ, મારી ઉપર સંતની કૃપા થઈ ગઈ. અને એ સંતનું નામ બહુ પ્રખ્યાત હતું. બધા આજુબાજુના સંતને આ રીતે જાણતા હતા કે ના, આ મહાન સંત છે અને આવા સંતની જો કૃપા દ્રષ્ટિ ઉતરી જાય તો એમાં કમી ના નો રહે.
એટલે હાસા સંતની જેની ઉપર ઉતરી જાય, મહેરબાની થઈ જાય, આ કૃપા દ્રષ્ટિ ઉતરી જાય, એને પછી કમી ના નો રહે. બાકી તો અંધશ્રદ્ધા છે. આપણને કેટલો કેમાંથી ફાયદો થયો, કોણ મેળવ્યું અને એની થકી આપણો રાયભાઈ કેવો મેળવ્યો, એનીથી આપણને હું લાભ થયો, આપણને મિત્ર કેવો મેળવ્યો, એનીથી હું આપણને લાભ થયો, આપણા સંતાન હોય, ભાઈઓ, દીકરા, કોઈ પણથી એનીથી તમને હું લાભ થયો, કોઈ ગુરુ છે, કોઈ સંત સાધુ છે, એની કૃપા થઈ એને આપણને કેટલો લાભ થયો, એની આપણને આ કૃપા થાય. આપણે એમ પણ કહીએ કે ફલાણા ભાઈ તમારી તમારા પ્રતાપે લીલા લહેર છે, એમ નથી માણા કહેતા, પણ એની માઇલપા જો કૃપા થાય તો, એમાં બરકત થાય તો, પણ બરકત ન થાય ને આપણે તો પણ આપણે જો જો તો એ અંધશ્રદ્ધા છે, શ્રદ્ધા નથી. એમાં સંતની કૃપા ઉતરી છે અને આને એમ થયું કે હવે તો કોઈ જાતની કમી ના નથી રહી, પણ સંત પાસે જાઓ, આની કરતાં પણ કંઈ હોય અધિક, માટે જાઓ. અને એ જાય છે અને રસ્તામાં વિચાર આવે છે કે આ સંતને એટલી એટલી ખબર હોવા છતાં એ હું કામ એક કુટિયામાં રહે છે? એ તો પાંચ ઘર માંગીને ખાય છે, એને હીરા, ઝવેરા, ચાંદી, સોનું બધી ખબર છે, છતાં એ કેમ એણે લઈ આવીને બંગલા નો કર્યા, એણે કેમ કાંઈ કર્યું નહીં અને આ મને આપ્યું? એટલે પોતે વિચાર કરતો કરતો જાય છે, સંતના શરણોમાં જઈ અને પગે લાગે છે અને બાપુને કહે છે કે બાપુ, આ આટલી એટલી તમને ખબર અને આની કરતાં હજી કાંઈ હોય? કે હા, આ કરતાં પણ હોય, હજી આની કરતાં પણ કિંમતી વસ્તુઓ છે. કે બાપુ, તો પછી તમે હું કામ આ એક કુટિયાની માઇલ પર રહ્યો છો, ભિક્ષાવૃત્તિ કરો છો, તો તમે લઈ આવીને તમારું તો તમે આ બધું કર્યું? કે ના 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 ના, મારી પાસે હીરા મોતી અને આ ઝવેરાત ને એવી કસરાની મારે જરૂર નથી, એ તો કચરો કહેવાય, આ બધો કચરો છે, એ કચરાની મારે જરૂર નથી. અરે બાપુ, આ કચરો? કે હા. ક્યાંની કરતાં હીરા મોતી કરતાં કિંમતી હું? કે પારસમણી એની કરતાં પણ કિંમતી છે, અને પારસમણી કરતાં ચિંતામણી એની કરતાં પણ કિંમતી છે. કે મનમાં તમે ઈચ્છો એ થઈ જાય. પારસમણી લોઢાને અડાડો તો હોનું થઈ જાય, પણ ચિંતામણી તો જે તમે ચીતવો એ ધારો એ થાય, એને ચિંતામણી કહેવાય. પણ એ તમામે તમામ મણી કરતાં પણ મારી પાસે એક મહાનમાં મહાન વસ્તુ છે કે એની કોઈ કિંમત જ ન થઈ શકે એવી મારી પાસે વસ્તુ છે. એટલે મારે હું તું અત્યારે જાહો જલાલી લાખોપતિ કરોડપતિમાં તું નામ દેખાય કે આ ગામનો નગરનો રાજા હોય, મહારાજા હોય, પણ હું એ તમામે તમામનો મહારાજા છું.
મારી પાસે એવી અમૂલ્ય વસ્તુ છે. અને તે કહે છે કે શું વસ્તુ છે તમારી પાસે અને અમારી પાસે શું કમીના છે? કે કમીના એટલી જ તમારી પાસે છે કે તમારે આ ઈચ્છા મરતી નથી. એટલે તો કીધું છે કે પાપનો બાપ લોભ છે, એમ પાપની માં ઈચ્છા છે. લાલચ અને ઈચ્છા માણસને અધોગતિને પંથે લઈ જાય છે. ઈચ્છા જ્યાં લગી માણસની મરે નહીં ત્યાં લગી માણસને કોઈ જાતિનો સંતોષ થતો નથી. અને આ પાપનો જો કોઈ દુશ્મન હોય તો એ સંતોષ છે, અને એ મારી પાસે છે. અને જ્યાં સંતોષ હોય ત્યાં પાપ આવી શકે જ નહીં. એની પાસે પાપ ન આવી શકે. એટલે મારી પાસે સંતોષ છે. અને માણસે વાત એ હાવ હાચી છે ને કે સંતોષી નર સદા સુખી. જેને સંતોષ હોય એ સુખી. બાકી અઢળક સંપત્તિ ભેગી થાય તો પણ જો એ કોઈને બીજાને કામમાં ન આવે, જે સદુપયોગ ન કરી શકે, એ એ લક્ષ્મી તો એ એ કામની શું છે? એ તો કંજૂસને ધન કાંકરા બરોબર એવી વાત છે. નકર અમુક મહાન માણસો, એટલે કે મારી આજની દ્રષ્ટિએ, મારી દ્રષ્ટિએ અને હાલમાં જો એવો વ્યક્તિ કોઈ હોય તો એ જગદીશ ત્રિવેદી, જગદીશ દાદા ત્રિવેદી છે કે જેઓ એ પોતે નક્કી કરી નાખ્યું છે, પોતે મોટા હાસ્ય કલાકાર હોવા છતાં પોતે નક્કી કરી નાખ્યું છે કે હવે એક પણ રૂપિયો ઘરે લઈ જવો નથી અને તમામનું દાન કરી દેવું. તો એવું મોટી મોટી નિશાળો બાંધે છે, દવાખાના બાંધે છે, લાઇબ્રેરી બાંધે છે. દવાખાનાની માલપા લાખો નહીં પણ કરોડો, એટલે દસ કરોડની બહાર તો એણે તને દાન કરી દીધું, એની રકમ દસ કરોડની બહાર નીકળી ગઈ છે. તો આવો સારો વિચાર આપણી પાસે, આપણને જે ઈશ્વરે દીધું હોય એની માઇલ પાસે સંતોષ રાખવો અને એની માઇલપાથી જો બીજા પાંચ જણાને પણ તો કોઈ પણને તમારી થકી દાંત કાઢતા થાય, તમારી થકી જો એને કાંઈ પણ તમે આપી શકો એમ હો તો આપવો, આપજો. જય માતાજી. આ પાપની માં છે એટલે એ લોભ અને લાલચ છે. જય માતાજી.